હા, રીલ્સ બનાવી દીધી છે ચાર પાંચ. બહુ તડકો છે, જુઓ. હા હા હા. ચાલો મિત્રો, તો આપણે એક થોડી ઘણી રીલ્સ ઉતારવી છે, તો આપણે જઈએ છીએ રિવરફ્રન્ટ સાઈડ અને તમને ત્યાંનો વ્યૂ અને આપણે રીલ્સ ઉતારીએ તો બતાવીએ તમને કે અમે કેવી કેવી રીલ્સ બનાવીએ છીએ. ઓકે, તો બ્લોગમાં બન્યા રહેજો મિત્રો. વોક બહુ છોટો રહેશે આપણો. ઓકે, વીડિયો જોજો.
તમારા નામના વરસાદ આવે.
વરસાદ તો આપવાનો જ છે. હા,
मौसम है बड़ा कातिल, हो जाए ना कहीं आवारा दिल, मुश्किल बड़ी मुश्किल।
એકદમ આડો લેજે, નકર નહીં આવે. ચલો મિત્રો, તો આપણે riverfront પર આવી ગયા છીએ અને આપણે તમને હવે રીલ્સ બનાવીએ છીએ આપણે થોડી ઘણી. એ પહેલા તમે આ વ્યૂ જોઈ લો. ઓકે, તો વ્લોગમાં બન્યા રહો મિત્રો, આપણે રીલ્સ ઉતારીએ છીએ. ઓકે, વિડીયો જોતા રહેજો મિત્રો. તમે જોતા નહીં ને યાર, મજા નહીં આવતી, વ્યૂ બી આવતા નહીં એટલા તો હવે.
વ્યૂ આવતા નહીં, વ્યૂ લાવવા પડે. વ્યૂ આવે ને, વ્યૂ લાવવા પડે, વિડીયો બનાવવા.
તો ચાલો વિડીયો બનાવીએ, વ્યૂ લાવીએ. મોજે દરિયા.
વિડીયો બનાવવા તો કોઈ જોવે.
ગીત ખોળો હારું.
હા, ગીત તો ખોલું.
ગીત ફૂમતા વાળું ચાલુ કર.
ક્યાંનું ગીત તો શોધું, પોતાનું ગીત શોધું પેલા. નેટ નહીં આવતું તો હાલતો. પાલનપુરમાં ફૂમતાજી.
બંકો બંકો વગાડે ડંકો. રીલ્સ શરદી થઈ ફેદાયા. શરદી શરદી
આવું મત લે, શરદી મત લે તું.
હવે થઈ ગઈ તો આપવાની જગા. જો મિત્રો, આ riverfront છે આપણે અમદાવાદનું. આપણે અહીંયા આવ્યા છીએ વિડીયો અને નાનો મોટો બ્લોગ બનાવવા માટે, બરાબર? જોઈ લો.
જબરજસ્ત થઈ ગયો શરીર.
હા, રીલ્સ બનાવી દીધી છે ચાર પાંચ. બહુ તડકો છે, જુઓ. હા હા હા, તમને બી નહીં દેખાય.
આટલી વાર તો વરસાદ આવતો હતો.
કેવો તડકો પડે છે અહીંયા તો. બોલો, હવે બીજું કઈ?
કઈ ના, હવે જવાનું ઘરે.
ઘરે?
હમ.
ચાલો તો મિત્રો, હવે અમે જઈએ ઘરે.
આંખો નહીં ખુલતી મારી. આનો બ્લોગ નહીં આવે. આજનો બ્લોગ અહીંયા સમાપ્ત થાય.
હા, એટલે બ્લોગમાં કોઈ મોટું નતું, પણ તમે જોજો, આગળ બ્લોગ આવતા રહેશે. આપણે ડેલી બ્લોગ હવે આવશે.
ને સપોર્ટ કરજો.
સપોર્ટ કરજો મિત્રો. ચાલો તો ભાઈ, અમે જઈએ આજે.
ને બ્લોગ જોઈ જજો.
બ્લોગ જોતા રહેજો મિત્રો. ઓકે ભાઈઓ, સારું, ચલો આવજો, બાય.
આવજો. ચલો, પકડો તમારા ચશ્મા.
ચલો તાન.